Damnagar નગરપાલિકા ખાતે હર ઘર તિરંગા યાત્રાના સંકલનની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. Damnagar નગરપાલિકા ખાતે પાલિકા પ્રમુખ નારોલાની અધ્યક્ષતામાં હર ઘર તિરંગા યાત્રાના સંકલનની બેઠક યોજાયેલી હતી. Damnagar પાલિકા આયોજિત ત્રિરંગા યાત્રા શેઠ શ્રી MC Mehta હાઈસ્કૂલથી તારીખ 13 ઓગસ્ટના રોજ બપોરના 3:30 કલાકે પ્રસ્થાન કરશે. ત્રિરંગા યાત્રાના રૂટ પર જનાર સંખ્યા, તેને સંલગ્ન જવાબદારીઓ અને શહેરમાં સામાજિક, સ્વૈચ્છિક અને ધાર્મિક સંગઠનો દ્વારા તેમને મળનારો યોગદાન વિશેની વાતચીત આ બેઠકમાં કરવામાં આવેલી હતી. તમામ police, revenue, PGVCL, high school અને સરકારી કર્મચારીઓ, ખાનગી અને પ્રાથમિક શાળા, રાજકીય સહકારી અગ્રણીશ્રીઓ, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.